મીરા, શું કરે છે તું? રેડી નથી થઈ?
ક્યાં જવું છે રેડી થઈને?
અરે, આપણે શ્રીમંતમાં નહીં જવાનું?
અચ્છા, ઓ હું તો ભૂલી જ ગઈ હતી ને. ના, નથી જવાનું.
કેમ કેમ ના કહે છે?
હા, તમારા ભાભી છે ને એ રેડી થઈને બેઠા છે કે ધવલભાઈ આવશે તો મને બહાર લઈ જશે, લોંગ ડ્રાઈવ પર લઈ જશે અને શ્રીમંતમાં પણ. તો પછી એક કામ કરો ને, તમારા ભાભીને લઈ જાઓ, મારે શું જરૂર છે ત્યાં?
મીરા, તું હંમેશા કેમ બકવાસ કરે છે?
અચ્છા, હું બકવાસ કરું છું? Very good. જો હું બકવાસ કરતી હોય ને તો તમારે સાંભળવું જ ના જોઈએ, એટલીસ્ટ મારી પાસે બેસવું પણ ના જોઈએ.
મીરા, શું છે? હું તને લેવા જ આવ્યો છું ને, તો આ બધી મગજમારી શા માટે કરે છે મારી સાથે?
મેં કહ્યું ને કે મારે નથી આવવું એમ. મારા માટે મારી સેલ્ફ રિસ્પેક્ટથી વધારે તમારો પ્રસંગ નથી. લઈ જાઓ તમારા ભાભીને, દેર ભોજા રાત્રે મોડેથી આવજો, રાતનું ખાવાનું પણ ત્યાં જ ખાઈ લેજો.
હવે શું થયું તારું ભાભી સાથે નવું?
તમને ખબર પડે છે કે નહીં, એ વિધવા છે, પ્રસંગમાં જશે ને તો આખું ગામ મેણા ટોણા મારશે કે લ્યો આ ઘરવાળો જતો રહ્યો છે પણ બેનના અભરખા પૂરા નથી થતા.
મીરા, તું કેવા વાક્યો બોલે છે, તને કંઈ ખબર પડે છે?
મને બધી ખબર પડે છે ને એટલે જ બોલું છું.
મીરા, આવું ના હોય, થોડું સમજ. આખો દિવસ લડ લડ કર્યા કરે છે. કંઈ કામ ધંધો છે કે નહીં બીજો તારી પાસે?
મારે તો બોલવું જ નથી. હું તો એમ વિચારું છું કે સવારથી સાંજ સુધી મારા મોઢામાંથી એક પણ શબ્દ મારે બોલવો ના પડે, પણ શું કરું, આ અલગ થઈ ગઈ છું ને તો પણ ભાભીને મારી પિન માર્યા વગર મેળ નહીં પડતો.
હવે એ લોકો અલગ થઈ ગયા છે તો શા માટે તારી પીન મારે?
હવે તમે એને પૂછી લો ને, તમે મારી પાસે શું કામ આવ્યા છો? ભાભી પાસે જાવ, એને સમજાવો, એને પૂછો. હું હવે કંટાળી ગઈ છું તમારા ઘરથી.
જો મીરા, કંટાળી તો હું પણ ગયો છું. શું કરું, મારી પાસે તો છૂટકો જ નથી.
છે ને ઘણા બધા રસ્તાઓ છે. ઘરે આવવાનું બંધ કરી દો ને, ભાભીને ત્યાં જમી લેવાનું, ભાભી કપડાં ધોઈ આપશે, વાસણ કરી આપશે, રસોઈ કરીને જમાડી પણ દેશે. મારી જરૂર શું છે તમારે?
તે કીધું એટલે ઉપરના રૂમમાં ભાભીને શિફ્ટ કરી દીધા ને, હવે બીજું શું જોઈએ છે તને?
શાંતિ. મારા મગજને શાંતિ જોઈએ છે. ભાભીને હું હેન્ડલ નહીં કરી શકું. અને સો વાતની એક વાત છે, અરે ભાભી સાથે આટલું બધું બનતું જ હોત તો હું સાથે જ રહેત ને. નોખું થવાનો મતલબ શું હતો?
પણ મીરા, સમજ, આપણી જવાબદારી છે ભાભી અને અંકિતા. તું કેમ આ જવાબદારીથી ભાગે છે?
હું નથી ભાગતી, હું સાચું જ કહું છું. મને તમારા ભાભી સહેજે પસંદ નથી. અને રહી વાત જવાબદારીની, તો મેં ઠેકો નથી લીધો કે તમારા ભાઈ મરી ગયા અને પછી હું સાચવીશ ભાભીને. તમારી જવાબદારી છે, તમે સાચવો ને.
જો મીરા, મારી જવાબદારી હતી ને હું સાચવતો જ હતો, પણ તને જ નહોતું ગમતું ને, એટલા માટે તારા ખાતર જ મેં એમને ઉપરના રૂમમાં શિફ્ટ કર્યા.
Very good.
અને હવે તને એ પણ પ્રોબ્લેમ છે.
હા, પ્રોબ્લેમ છે મને. હવે એકને એક વાત કેટલી વાર કરવાની મારે તમને? તમારી તબિયત ખરાબ છે ને, જાઓ આરામ કરો, જીવને થોડી શાંતિ આપો.
થઈ ગયો આરામ મારો તારી સાથે વાતો કરીને. હવે કરવાનું શું છે બોલ? જવાનું છે કે નથી જવાનું? તારે આવવાનું છે કે નથી આવવાનું?
નથી આવવાનું, મારે કેટલી વખત કહું, મને કોઈ ઇન્ટરેસ્ટ નથી. પ્રસંગવાળાનો પ્રસંગ હોય ને બળતરા મારે કરવાની. જાઓ, ભાભી તૈયાર છે એને લઈ જાઓ.
મીરા સમજ, આપણું ત્યાં જવું જરૂરી છે. બધાએ બહુ વહાલથી બોલાવ્યા છે આપણને.
તો
તો તું ચાલ મારી સાથે.
ઠીક છે, હું તમારી સાથે આવવા માટે તૈયાર છું, પણ મારી એક શરત છે. જો ભાભી આવશે ને તો હું નહીં આવું.
ઠીક છે, જેમ તમે કહો એમ. હને હું જાઉં છું અને ભાભીને ના પાડીને આવું છું.
હા
તમે તૈયાર થઈ જાઓ એટલી વારમાં.
ઠીક છે.
ધવલભાઈ, તમે જઈ આવો, મારે શ્રીમંતમાં નથી આવવું. હા, તમે સમજાવવા શું કામ આવ્યા છો?
ભાભી એવું નથી, તમારે આવવું જ જોઈએ, પણ મીરાને એ નથી ગમતું કે તમે અમારી સાથે આવો. તો ભાભી જો બની શકે ને તો તમે અને અંકિતા તમારી રીતે આવી શકશો?
સારું, હું ને અંકિતા મારા રીતે આવી જશું, પણ આ અમારા કારણે તમને વારંવાર આ મીરાનું સાંભળવું પડે છે. આના કરતાં તો અમે કીધું હતું ને કે બીજે મકાન શોધી લઈએ, પણ તમે ન માન્યા.
આપણે સાથે રહીને ભાભી તો એકબીજાને સમજીને શાંતિથી રહી શકીએ, પણ હવે મીરા જ નથી સમજતી તો હું શું કરું ભાભી? હું થાકી ગયો છું એને સમજાવી સમજાવીને, કંટાળી ગયો છું એનાથી.
કાંઈ વાંધો નહીં, આજે નથી સમજતી ને તો કાલે સમજી જશે. તમે શું કામ ચિંતા કરો છો? અને મીરાને જ્યારે સમજણ આવશે ને ત્યારે બધું એ ઠીક થઈ જશે.
હમ I hope so.
તો
ખબર નહીં ભગવાન એ દિવસ ક્યારે બતાવશે કે મીરાને અક્કલ આવશે.
અરે જલ્દીથી આવી જશે. ધવલભાઈ, તમે ખોટી ચિંતા કરો છો. હા જો,
અરે કાકા,
હા અંકિતા,
હા બેટા અંકિતા, આ તારા કાકાએ કહ્યું કે આપણે બંને એકલા જતા રહીએ. એમને કંઈક કામ હશે રસ્તામાં, એટલા માટે એને કાકી જતા રહેશે.
મને ખબર છે કે કાકીએ શું કીધું હશે.
બેટા અંકિતા,
Ankita, I am really very sorry કે મીરાને તમે લોકો નથી ગમતા, પણ હું શું કરું બેટા, હું વચ્ચે ફસાયો છું.
કાકા, મારા પપ્પાએ તમને ભણાવી ગણાવીને ઓફિસર બનાવ્યા, આ નોકરીએ ચડાવી દીધા છે અને છેલ્લે મમ્મી સાથે આવું વર્તન કરે છે.
હા બેટા અંકિતા,
બેટા હું બધું જ સમજુ છું અને હું તારા મમ્મી પપ્પાનો ઋણ ક્યારેય નહીં ચૂકવી શકું, પણ હું શું કરું બોલ?
હા
મેં સમજાવી જ છે મીરાને, પણ એ માનવા તૈયાર જ નથી. એ કહે છે મારા ભાઈ સાથે જતી રહીશ. તો હું શું કરું ભાભી, મને કહો.
કાંઈ વાંધો નહીં, મીરાને જેમ ઠીક લાગે ને એમ જ તમે કરો. આ ખોટું અમારા કારણે તમારા ઘરમાં શું કામ ઝઘડા કરો છો? અને બેટા અંકિતા, આ બધા દિવસ ને સરખા નથી હોતા. ભગવાન સૌ સારાવાના કરશે, તું જરાય ચિંતા કરમાં. હં?
પણ આ તો મારા પપ્પા નથી ને, એટલે થોડી ચિંતા થાય.
એવું નથી બેટા, હું તારા પપ્પાની જગ્યાએ જ છું. તું ચિંતા ના કર, હું તને ક્યારેય કંઈ જ ઓછું નહીં આવવા દઉં.
કાકા, તમે તો કાંઈ ઓછું નથી આવવા દેતા, પણ આ મારા મીરા કાકી હું ઘરે ના હોય ત્યારે મમ્મીને જેમ ફાવે એમ આવીને કહી જાય છે.
હા
તમે થોડું સમજાવતા હોય તો.
અંકિતા, આ તારા કાકીની કમ્પ્લેન શું કામ તારા કાકાને કરે છે? તને ખબર છે ને તારા કાકીનો સ્વભાવ પહેલેથી આવો છે, તો પછી સહન કરતા શીખવાનું બેટા.
ના ભાભી, અંકિતા એની જગ્યાએ રાઈટ છે, સાચું જ તો કહે છે. બેટા, હું સમજાવું જ છું તારી કાકીને, પણ એનામાં અક્કલ નથી આવતી તો નથી જ આવતી. શું કરું બોલ?
ધવલભાઈ, પોતાની પત્ની વિશે આવું બોલવું સારું નહીં.
પણ ભાભી શું કરું, જે છે તે કહું છું. એ નથી સમજતી તો શું કરું?
મેં તમને શું કહ્યું?
મને ક્યારેક તો ભાભી એવી ઈચ્છા થાય ને કે હું એને ડાયવોર્સ આપી દઉં.
હા ધવલભાઈ, આવું ક્યારે વિચાર ના કરતા.
ના કાકા.
જો તમે એને ડાયવોર્સ આપી દેશો ને તો પછી મીરાની જિંદગી ખરાબ થઈ જશે, અને તમે આવું વિચારો છો કે એની જિંદગી ખરાબ થાય.
પણ ભાભી, આપણા ત્રણની જિંદગી ખરાબ કરી રહી છે એનું શું?
અરે કાકા, થોડો ઘણો કંકાસ તો બધાના ઘરમાં હોય, બધા સહન કરી લઈશું. અને તમે હવે કાકીને કંઈ નહીં કહેતા, એને જ્યારે સમય આવશે ને ત્યારે બુદ્ધિનું ભાન આવશે.
હમ. અને તમે હવે શાંતિથી શ્રીમંતનો પ્રસંગ બતાવો, અમે મા દીકરી પછીથી આવી જશું.
અંકિતા ભાભી, મીરાના બદલે હું તમારી પાસે માફી માગું છું.
હા,
પ્લીઝ અમને માફ કરી દેજો.
અરે એમાં માફી ન માંગવાની હોય, હું સમજી શકું છું. તમે તો સારા જ છો. તમારી ઘરવાળી જો આવું વર્તન કરતી હોય એમાં તમે શું કરી શકો? કાંઈ વાંધો નહીં ધવલભાઈ, તમે રાજી ખુશીથી તમે ગાડી લઈને મીરાને લઈ જાઓ, અમે મા દીકરી બંને રિક્ષામાં આવી જશું.
હમ ઠીક છે ભાભી, ચલો તો અમે જઈએ છીએ, તમે જલ્દીથી આવજો. હને, જય શ્રી કૃષ્ણ.
સારું, હા, જય શ્રી કૃષ્ણભાઈ.
હા.